નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારણમાંળ ગામે જોરદાર વરસાદ હોવાથી કાદવ કીચડ અને કોતરના પ્રવાહ વચ્ચે અંતિમ યાત્રા. આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ ધારણમાંળ ગામના આદિવાસીઓ વિકાસથી વંચિત. સ્મશાન અને પાકા રસ્તાની રાહ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાથી પાંચ કિલોમીટર દૂર ગુજરાત અને દાદરા નગર હવેલી સરહદે આવેલા ધારણમાંળ ગામના આદિવાસી વિસ્તાર હોવાને કારણે આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત. ધારણમાંળ ગામના રહેવાતા પરિવારોને અંતિમ યાત્રા માટે સ્મશાન સુધી પહોંચવા પાકો રસ્તો કે સ્મશાનની ઘેરની સુવિધા નથી. ચોમાસાની ઋતુમાં કાદવ, કીચડ, ઝાડી ઝાંખરા અને કોતરના ખતરનાક પ્રવાહમાંથી પસાર થઈને અંતિમ સંસ્કાર કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. ધારણમાંળ ગામના લોકોએ આ મુદ્દે વર્ષોથી સ્થાનિક સરપંચ, રાજકીય આગેવાનો અને અધિકારીઓને અનેક રજૂઆતો કરી છે, પરંતુ તેમની માંગ આજ દિન સુધી સંતોષાઈ નથી. ખાસ કરીને ચોમાસામાં ગામની પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. કોઝવે પરથી કોતર પાર કરીને જીવના જોખમ સમાન છે અને સ્મશાનની સુવિધા ન હોવાથી લોકો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા મજબૂર છે. આ પરિસ્થિતિ મૃત્યુ બાદ પણ ગામના લોકોની વેદનાને દર્શાવે છે, જ્યાં પવિત્ર અંતિમ વિવિધ વિધિ માટે પણ યોગ્ય માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ નથી.
મારું નામ સીતારામભાઈ રાવતભાઈ ગરે, ગામ ધારણમાંળ, કપરાડા, જી વલસાડ. જ્યારે મારા સ્મશાન ભૂમિને આજે અંદાજે ઓછામાં ઓછા પંદરથી સોળ વર્ષ થયા, ત્યારથી અમે આ સ્મશાન ભૂમિમાં આ રસ્તા માટે અને સાથે સ્મશાનનું મકાન માટે કેટલી વાર રજૂઆત સરકારને કરી રહ્યા, આજ દિન સુધી અમારે ત્યાં ધારણમાળમાં સ્મશાન ભૂમિમાં આવા સારો રસ્તો બી નથી થયા અને મકાન બી છેલ્લે નથી થયો. આજે અમે અહીંયા જોવા ગયો હતા, આ સિઝને આ સમયે આવી કન્ડિશન અમારે સામે વીતી છે. ગ્રામસભા અને ઠરાવની અંદર અમે કેટલી વાર રજૂઆત કરી ચૂકેલા, તો સરકારે આજ બી ધ્યાનમાં ધરાયું નથી. એટલે અમારા મારે બે શબ્દો એ સમય આ સમય એવી પરિસ્થિતિ વીતી એ માટે બે શબ્દો બોલ્યો.
माझं नाव नवीनभाई आहे आणि गाव धारणमाळ, गाढवे ग्रुप ग्रामपंचायतમાં येईल. परिस्थिती अशी आहे काय की आपले कोणी पण स्मशानभूमीમાં असे समय आणायचे हवा तर जास्ती तकलीफ आणि घણા વર્ષોથી ही તકલીફ ચાલत રહેલ आहे. जेથી करून आमची अशी मांग आहे सरकारशी काय आपले सम स्मशानभूमी आणि हो रस्ता रस्ता आहे ना, ते आम्हाला मंजूर करायला सरकारशी आम्ही नम्र विनंती आहे.